ભાઈ જે દિલ્હી થી આવ્યા હતા એ તો અહિયાં ચેલેન્જ આપીને ગયા આ ઉમેદવાર છે એને ખરીદી જુઓ ભારતીય જનતા પાર્ટી ના કાર્યકર્તા આ ચેલેન્જ તમારે ઉપાડવાની છે ભાજપના કાર્યકર્તાઓએ ખુરશીઓ ઉપાડી પાથરણા ઉપાડ્યા અને હવે તેને ચેલેન્જ પણ ઉપાડવાની કાર્યકર્તાઓએ હવે ચેલેન્જ ઉપાડવી પડશે કારણ કે સીઆર પાટીલ થી હવે કામ નથી થઈ રહ્યું આવા અનેક આરોપ કર્યા છે આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયા એ તો શા માટે ગોપાલ ઇટાલિયા સીઆર સી પાટીલ પર આરોપ મૂક્યા છે. શા માટે તેને કાળમીંડ પથ્થર ગણાવ્યા છે. પોતાની જાતને શું છે સમગ્ર ઘટના વિગતે ચર્ચા કરી વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાહી જાના રે નમસ્કાર નવજીવન ન્યૂઝ સાથે હું છું અમીશા વિસાવદરની પેટા ચૂંટણી ખૂબ જ ચર્ચામાં રહી છે અને ત્રણેય પાર્ટીના કાર્યકર્તાઓ ઉમેદવારો છે તે હવે પ્રચાર અને પ્રસારમાં નીકળી પડ્યા છે અને ગઈકાલે જ્યારે ભાજપના પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલ વિસાવદરમાં આવ્યા હતા અને તેને લઈને જ રાજકારણ ગરમાઈ રહ્યું છે કારણ કે સીઆર પાટીલને લઈને ઈસુદાન ગઢવી જે આપના પ્રદેશ પ્રમુખ છે તેમણે પણ પ્રતિક્રિયાઓ આપી હતી સાથે સાથે નેતા ગોપાલ ઇટાલિયા છે તે પણ તેના પર ગંભીર આક્ષેપ કરી રહ્યા છે પણ ગોપાલ ઇટાલિયા આક્ષેપ કરતા એવું કહી રહ્યા છે કે સીઆર પાટીલ

તો તો જનતા ઈચ્છે છે પથરા નથી ત્યારે શું કહી રહ્યા છે આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયા સી આર પાટીલ નો વિડીયો પણ તેઓ સંભળાવશે તો તમે જ સાંભળી લો કે ગોપાલ ઇટાલિયા અને સી આર પાટીલ નો લઈને શું વિવાદ છે

સી આર પાટીલ ને મારી સી આર પાટીલે ભેસાણ માં આવીને એમ કીધું કે ભારતીય જનતા પાર્ટી ના કાર્યકર્તાઓ આ ચેલેન્જ તમારે ઉપાડવાની છે આવું કીધા પછી એ ભારતીય જનતા પાર્ટી ના અનેક કાર્યકર્તાઓને પાનો ચાવવાની જુસો ચડાવવાની બધી વાતો કરે છે મારે બધા જયારે સામે વાળો માણસ ખરીદી શકાય એમ નથી જ્યાં સુધી ખરીદી શક્ય હતી ત્યાં સુધી પાટીલ સાહેબે કોઈ કાર્યકર્તા ને એક પણ વખત પૂછ્યું નથી કે એક પણ કાર્યકર્તા ની વાત સાંભળી ખરીદા એટલો માલ ખરીદી લીધો ગુજરાત માંથી વધુ કોંગ્રેસના નેતાઓને ભાજપમાં લાવી મંત્રી બનાવ્યા બોર્ડ ચેરમેન બનાવ્યા નિગમો બનાવ્યા ડેરીમાં અને જિલ્લા સહકારી બેન્કોમાં હોદ્દાઓ એના સિવાય સંગઠનમાં પણ અનેક મોટા મોટા આપ્યા જેટલો માલ ખરીદી શકાય એમ હતો પાટીલ સાહેબ થી એ બધો જ માલ ખરીદી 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 અને જાણે ગુજરાત આખું કબજે કરવાનું હોય એટલી હદે કોંગ્રેસના નેતાઓ ભાજપમાં લાવી અને માથે બેસાડવાનું કામ સીઆર પાટીલે કર્યું આ ખરીદી જયારે હાલતી હતી ગુજરાતભરની અનેક વિધાનસભાની સીટોમાં કોંગ્રેસના નેતાઓને માથે બેસાડ્યા જ્યાં સુધી એને ખરીદેલો માણસ મળી રહ્યો લાલચુ માણસ મળી રહ્યો ડરપોક માણસ મળી રહ્યો ત્યાં સુધી સી આર પાટીલ કાર્ય કરતા યાદ ન આવ્યા હવે જયારે સામે લોઢે લોઢું ભટકાણું મોરે મોરો આવી ગયો ત્યારે હવે એને કાર્ય કરતા યાદ આવ્યા છે ભાઈ હવે આ ગોપાલ ઇટાલિયા ને તમે જોઈ લેજો કેમ ભાઈ ગોપાલ ઇટાલિયા વેચાતો લઈ શકાય એમ હોત તો શું સી પાટીલ ભેસાણ વિસાવદન ના કાર્યકર્તાઓને પૂછે ભાજપમાં લાવતા પહેલા વિસાવદર ભેસાણના કેટલા કાર્યકર્તાઓની પરમિશન લીધી સી આર પાટીલે આજ જ્યારે ખરીદી ન શકાય એવો હજરબમ આગેવાન આવ્યો છે ત્યારે હવે સી આર પાટીલ એમ કે છે કે કાર્યકર્તાઓ આ ચેલેન્જ તમે ઉપાડી લેજો જો ખરીદી શકાય એવો હોત તો તો પાટીલે થોડા ઘણા પૈસા આપીને સેટિંગ પાડીને કાર્યકર્તાઓની માથે બેસાડ્યો આજે આ વિસાવદર ભેસાણ પ્રચાર કરે છે માનની કુંવરજીભાઈ બાવળિયા સાહેબ કેબિનેટ મંત્રી છે છે કોણ કોંગ્રેસમાં હતા ભાજપને ગાળો આપતા હતા ભાજપમાં આવીને મંત્રી બની ગયા આજે આ વિસ્તારમાં માનની કૃષિ મંત્રી રાઘવજીભાઈ સાહેબ પ્રચાર કરે છે કોણ છે કોંગ્રેસમાં હતા ભાજપમાં માથે બેસાડ્યા અને મંત્રી બનાવી દીધા આજે આ પંથકમાં અનેક એવા નેતાઓ આંટા મારે છે જે પેલા કોંગ્રેસમાં હતા પાટિલ સાહેબ એને ભાજપ લાવ્યા ધારાસભ્ય બનાવ્યા મંત્રી બનાવ્યા બોર્ડ નિગમના ચેરમેન બનાવ્યા ડેરીમાં બનાવ્યા બધું જ બનાવ્યું મૂળ ભાજપના જે કાર્યકર્તાઓ હતા જનસંઘ વખતના કે કેશુ બાપા વખતના કે આદરણીય અટલ બિહારી વાજપેયી સાહેબ વખત ના એનો ક્યારેય કોઈ ભાવ નથી ખરીદાય એટલો માલ ખરીદી લીધો હવે જયારે જાડું આવ્યું છે હવે જયારે કે છે ને મોમાં કાળમીઠ પાણો આવે ત્યારે બધું કામ કરતું બંધ થઈ જાય કાળમીઠ હાથમાં આવ્યું તો પાટિલ સાહેબ કે કાર્યકર્તા હું તમને ભારતીય જનતા પાર્ટી ના કાર્યકર્તા ભાજપ ના કાર્યકર્તા ને સી આર પાટીલ શું સમજે છે અને સીઆર પાટીલ એકની વાત નથી કિરીટભાઈ પટેલ ની વાત કરીએ કિરીટભાઈ પટેલ દસ વર્ષથી જુનાગઢ જિલ્લા સંગઠન ના અધ્યક્ષ છે જયારે જયારે સંગઠનની અંદર હોદ્દા આપવાની વાત આવી તાલુકાઓમાં કે જિલ્લા બોડી ત્યારે જ્યારે બેંકમાં માં આપવાની વાત આવી ત્યારે જ્યારે એપીએમસી માં હોદ્દા આપવાની વાત આવી ત્યારે તાલુકા એપીએમસી અને તાલુકા સંઘ માં હોદ્દા આપવાની વાત આવી ત્યારે સાવજ ડેરી માં હોદ્દા આપવાની વાત આવી ત્યારે નરસિંહ મહેતા યુનિવર્સિટી માં પણ નાના મોટા હોદ્દા આપવાની વાત આવી ત્યારે કિરીટ એ કયા ભાજપના સંનિષ્ઠ આબરૂદાર ઈમાનદાર અને વફાદાર નેતાને તક આપી કિરીટભાઈએ પણ દસ વર્ષમાં માત્ર માથાભારે માણસોને ગુંડાઓને પોતાના મળતિયાઓને અને પોતાના હગાઓને આપી છે ત્યારે તો જુનાગઢ જિલ્લાનો એક માણસ આવ્યો તો પાટિલ સાહેબ અને કિરીટભાઈ બંને હવે કાર્યકર્તા ઉપર ઢોળે છે કે ભાઈ તમે આને હાંચવી લેજો તો અત્યાર સુધી તમે કોઈ કાર્યકર્તાને હાચવા છે કિરીટભાઈ દસ વર્ષથી જુનાગઢ જિલ્લા સંગઠનમાં છે એક સારા માણસને કોમેન્ટ ન કરી શકે એવો સારો માણસ કિરીટભાઈએ કેમ જૂનાગઢમાં કોઈ પેદા ન થવા દીધો ભાજપમાં રાજકારણમાં ઘણા એવા વ્યક્તિ છે જેના વિશે હું નથી બોલી શકતો કેમ કે એ સજ્જન માણસોની કેટેગરીમાં આવે છે એના ઉપર ટીકા ટિપ્પણી કરવામાં સારું ન લાગે આપણું પોતાનું મન માને એવા ઘણા માણસો છે જો કે હાસિયામાં ધકેલાઈ ગયેલા છે મેઇન સ્ટ્રીમ રાજનીતિમાં ઓછા છે તો આ દસ વર્ષમાં કિરીટભાઈએ પણ કાર્યકર્તાની સંભાળ નથી લીધી દસ વર્ષમાં ડેરીનું રાજકારણ હોય સંઘનું રાજકારણ હોય યુનિવર્સિટીનું રાજકારણ હોય સહકારી બેંકનું રાજકારણ હોય અલગ અલગ તાલુકાના રાજકારણ હોય બધી જ જગ્યાએ ગુંડાઓ માથાભારે માણસો અને ગોઠવ્યા છે ત્યારે તો કોઈ સારો કાર્યકર્તા યાદ ન આવ્યો અત્યારે પણ હું આ વિસ્તારમાં બે મહિનાથી ફરું છું મને ભાજપના અનેક સારા કાર્યકર્તા મળ્યા સારા નેતા મળ્યા પીઢ પીઢ માણસો મળ્યા કે જેની સમાજમાં આબરું છે ગામમાં એક વખત કહી દે કે આમ જ મત આપવાનો છે તો આખું ગામ મત આપી દે એવા પીઠ પીઠ માણસો અહીંયા ઠોકર ખાય છે હવે જયારે ખરીદી નથી શકાતો ગોપાલ એટલે સી પાટીલ એવું કીધું કે ભાઈ તો હવે કાર્યકર્તાઓ તમે આનું જરાક ચેલેન્જ લઈ લેજો શું કામ કાર્યકર્તા માથે લે આખા ગુજરાતમાંથી માંથી ભાજપ ને ખટારો ખટારો ગાળો દેતા હતા એવા માણસોને ભાજપમાં લાવીને હોદ્દા આપ્યા ત્યારે તો કોઈ કાર્યકર્તાને પૂછ્યું નહીં જે આંદોલનો થયા ગુજરાતમાં ભૂતકાળમાં એ આંદોલનના બધા નેતાઓએ ભાજપ ને ગાળો કઈ બાકી નથી રાખ્યું એ બધા જ લોકોને ભાજપ માં લાવીને હોદ્દા આપ્યા સી આર પાટીલે ત્યારે તો કાર્યકર્તાઓને પૂછ્યું નહીં મતલબ કે મફતનો માલ મળી રહે પૈસા દેતા માણસ મળી રહે લાલચુ માણસ મળી રહે ડરપોક માણસ મળી રહે સત્તાનો લાલચુ માણસ હોદ્દાનો લાલચુ માણસ મળી રહે તો સી આર પાટીલ કોઈ કાર્યકર્તાને એક પ્રશ્ન પૂછવા નથી જતા કે એની પરમિશન લેવા નથી જતા કે હું આ આંદોલનમાં ફલાણો ભાઈ હતો આપણને બહુ ગાળો દેતો હતો હવે એનું ભાજપમાં લઉં કે ન લઉં એવું પૂછવા કોઈ નથી જતું ગોપાલ ઇટાલિયો પૈસાથી વેચાતો નથી મળતો એટલે પાટીલ નું એવું કહેવાનું છે કે ભાઈ તો કાર્યકર્તાઓ આને સંભાળી લેજો આ ચેલેન્જ તમારે ઉપાડવાની છે ભાઈ કેમ કે પાટીલ થી હવે કઈ થાય એમ નથી કાળમીઠ પાણો આવી ગયો છે પાટીલ ના હાથ ટૂંકા પડે છે પાટીલ ની સત્તા પાટીલ ની પોલીસ પાટીલ નો દંડો પાટીલ નો ડર ટૂંકો પડે છે હવે ભાઈ કાર્યકર્તા તમે ચેલેન્જ ઉપાડી લેજો શું કામ એ પાડે કાયમ ખુડસિયો ઉપાડવાની પાઠણા ઉપાડવાના હવે આવી ચેલેન્જોય ઉપાડવાની અને પાટીલને કિરીટભાઈ બે શું કરશે કોંગ્રેસના માણસોને માથે બેસાડશે બીજી પાર્ટીવાળા લોકોને માથે બેસાડશે એને હોદ્દા એને ટિકિટો એને ચેરમેનો આજે વિસાવદર અને ભેસાણની એપીએમસી માં ભાજપના કાર્યકર્તાઓને કેટલા ઓદ्डा મળ્યા છે એમાંય સારા કાર્યકર્તાને કેટલા ઓદ्डा મળ્યા છે વિસાવદરની નગરપાલિકામાં જયારે હોદ્દાઓ નક્કી થવાના હતા ત્યારે સારા માણસો ને કેટલા હોદ્દા મળ્યા જુનાગઢ ના મેયર બનાવવાના હતા ત્યારે સારા માણસો કેટલા હોદ્દા મળ્યા દોસ્તો સારા કાર્ય કરતા સારા જે કઈ સજ્જન કાર્ય કરતા હોય પાર્ટી કાર્ય કરતા હોય એને કાયમ માટે હાસિયામાં ધકેલી દેનાર પાટીલ સાહેબ અને કિરીટ પટેલ બંને ને હવે કાર્ય કરતા યાદ આવ્યા છે તો હવે કાર્ય કરતા વિચારવાનું કે આ સીઆર પાટીલને પાટીલ ને કિરીટ પટેલ ને એવો સબક શીખવાડો કે આખી ભાજપ પાર્ટી ની અંદર સુધારો આવી જાય બંનેની આ છેલ્લી ચૂંટણી હોવી જોઈએ સીઆર પાટીલનો કાર્યકાળ પૂરો થાય છે અને જાતા જાતા એને ભાજપના કાર્યકર્તા સી આર પાટીલે ગુજરાતમાં જે દૂષણ ફેલાયું છે પક્ષ પલટાનું ભયંકર હદે પક્ષ પલટો થયો કેવા કેવા લોકો જેને ભાજપને ગાળો દેવામાં કઈ બાકી નહોતું રાખ્યું એને ભાજપમાં લાવીને મંત્રી બનાવ્યા ધારાસભ્યો બનાવ્યા બોર્ડ નિગમના ચેરમેન બનાવ્યા તો હું જુનાગઢના ભાજપના સૌ કાર્યકર્તાને વિનંતી કરું છું કે આ સી પાટીલ છેલ્લી ટર્મ છે એની આ છેલ્લો દિવસ છેલ્લી ચૂંટણી જેના પછી અધ્યક્ષ નહીં હોય એને એવો સબક શીખવાડો કે હવે પછી જે કોઈ પ્રમુખ આવે એ ભાજપના સજ્જન કાર્યકર્તાઓની અવગણના કરવાની હિંમત ન કરે કિરીટ પટેલ ને એવી સબક શીખવાડો કે જેને દસ દસ વર્ષ સુધી ભાજપના કાર્યકર્તાનું શોષણ કર્યું અપમાનિત કર્યા અન્યાય કર્યો અને એવા કાર્યકર્તાઓને હવે સબક શીખવાડો કિરીટભાઈ ને અને બહુ સારો અવસર આવ્યો છે કિરીટભાઈ ને અને સી આર પાટીલ ને બંનેને એક ગાયે બે પક્ષી મારવાનો સારામાં સારો સમય આવ્યો છે આ સમય ચૂકી જશો તો વળી અન્યાય અત્યાચાર અત્યાચારને શોષણનો ભોગ જનતા તો બની જ રહી છે ભાજપના કાર્યકર્તાએ બનવાનું તો દોસ્તો આ હતી વાત કે ખરીદી શકાય એમ નથી માટે ભાજપના કાર્યકર્તા તમે આ ચેલેન્જ લઈ લો તમે જોઈ લો ભાજપના કાર્યકર્તાઓમાં ઘણા સારા માણસો છે ઘણા સજ્જન છે ઘણા સમજદાર છે કેપેબલ છે બધા ડાયા માણસો સારો વિચાર કરે એવી મારી વિનંતી છે જય ગિરનારી વૈષ્ણવજન તો पराहा